Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે તિલકવાડા તાલુકામાં ચાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત પ્રમુખ ભાઈ તડવીની ઉપસ્થિતિમાં વડવાડાથી વડિયા તેમજ ગમોડથી ટાંકા સુધી નિર્માણ થનારા નવા રોડના કામોનો પ્રારંભ કરાયો. સરકાર દ્વારા છેવાડાના વિસ્તારો સુધી વિકાસ પહોંચે તે હેતુથી રોડ, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. નર્મદા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વિકાસની કામગીરી ઝડપી બની છે. ઉલ્લેખનીય છે કે આઝાદી બાદ પ્રથમ વખત આ વિસ્તારમાં નવા રસ્તાઓનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નવા રોડ બનવાથી પરિવહન સુવિધામાં સુધારો થશે અને વિસ્તારના વિકાસને નવી ગતિ મળશે.
તાલુકાના કરમાળાથી વાડિયા અને ગમોડથી ટાંકા સુધીના અંદાજિત ચાર કરોડ કરતાં વધારે રકમના રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ આઝાદી પહેલાં, આઝાદી પછી પહેલી વખત આ રસ્તો બનવા જઈ રહ્યો છે, ત્યારે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય અને GUJARAT સરકારને અભિનંદન આપું છું કે એમણે છેવાડાના ગામડાની ચિંતા કરીને રસ્તાની સગવડો ઉપલબ્ધ કરાવી. ત્યારે આજના પ્રસંગે આ કાર્યક્રમમાં આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય ડૉક્ટર દર્શનાબેન, આદરણીય જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ગ્રામજનો અતિ ઉત્સાહમાં આવકાર કર્યો છે.